રામ રામ. મારા વાઘેલા વંશની મેલડીના તમામ ભાવિક ભક્તોને રામ છે.
રામ માળી રામ.
સારું કરશે એમનો કુળનો દીવો ને ઘરની માતા, આવું કહું છું દીકરા.
હા માળી.
સલાહકાર માતા છું, સલાહ આલું છું. એવી સલાહ જે લોકોને આલું છું, જે લોકો ધ્યાનથી જોવે, ધ્યાનથી સાંભળે, લોકોને પ્રયોગ પણ કરે છે કે વાઘેલા વંશની મેલડી જે સલાહ આલે છે કુળના દીવા માટે બહુ ગમે છે લોકોને.
હા માળી. સાચું માળી.
જે એ ગમવાવાળી જેને સલાહ ગમે છે ને એ જેને ગમે, જે કુળના દીવાન પ્રેમ કરતા ને કુળના દીવાન ચાહતા હોય ને એને આ સલાહ જરૂર ગમશે દીકરા. કેમ કે જ્યારે કુળના દીવાન પૂછ્યા વગર પાણી એ ના પીતા હોય ને એને તો મારી જે હું જે બોલું છું ને, જે હું શીખ આલું છું ને, જે સમજ એ બહુ ગમશે પાછી.
સાચું માળી.
કેમ કે કુળના દીવા પ્રત્યે સમજ આલું છું.
સાચું માળી.
જે સમજ આલું છું ક્યારે કોઈ કોઈ દેવને નાની કે મોટી કે દર્શાવી કોઈ જગ્યાએ કોઈને ખોટું કેવું, કોઈને કોઈને ખોટું લાગે એવી કોઈને વાત નહીં કરતી. પણ જે પણ હું જાતે મારી એ વાત કરું છું ને, હું વાઘેલા વંશની મેલડી મોટી નહીં. કોઈને એવું લાગે કે જો માતાજી એવું કહે છે કે માતાજી મોટા થાય છે અમાને ઓલું કરે છે, કોઈને હું જાતે જ હું કહું છું હું મોટી નહીં, જેના જેના ઘરે જે મારા ભાવિક ભક્તો છે એમનો કુળનો દીવો જબરો છે, એવી સલાહ આલી છે ને કે તમારો કુળનો દીવો જબરો છે ને તમારી કુળની માતા જ સારું કરશે ને એ જ કરી દેશે જે કરે. હું માતા સારું નહીં કરી દઉં, હું તો સલાહકાર માતા છું, રસ્તો બતાવું તમને કે તમારી કુળની માતાને તમે અળવી કરી છે ને તો એને સળવી કરો, તમારા કુળના દીવાને પ્રેમ કરો. તમારો કુળનો દીવો તમારા ઘરનું અજવાળું કહેવાય. આવી વારા ઘડીએ વાત કરું જ છું કે તમારા કુળના દીવા સિવાય ક્યાંય કશું જ મટવાનું નથી. આવું હર ઘડીએ કહું છું, વારા ઘડીએ હર વખતે ગાદીએ હું આ જ કહું છું કે સારું કરશે ને તો તમારો કુળનો રામ
રામ માળી રામ.
કે તમારો કુળનો દીવો જ સારું કરશે. મને માતાને કઈ હું માતા કદાચ તમે મારા જોડે આયા હોય અને મેં તમને રસ્તો બતાવ્યો હોય ને, તો ઘણા લોકોને મેં રસ્તા બતાવી બતાવી બતાવીને એમના કુળના દીવા, જેને ખબર નથી કુળના દીવા કોણ છે, ઘણા કુળના દીવા વધી વધીને આલ્યા છે ને એ લોકોને પૂછી લો કે જે કુળની દેવને નહીં ચાહતા ને કુળના દીવાની ખબર નહીં પડતી ને જેને એને જેને જેને મારા કુળ ગોતેલા કુળના દીવા જે ઘરે ગોતી આલ્યા છે ને એ તમે જોઈને તમને ખબર પડશે કુળનો દીવો એટલે શું.
સાચું માળી. સાચું માળી.
જે મારી પાસે જે વ્યક્તિગત કોઈ પણ વ્યક્તિગત મારા પાસે આવતો હોય ને તો હું પહેલી સમજ ને પહેલી શીખ એ જ આલું છું કે તમારો કુળનો દીવો, તમારા કુળના દીવાન પૂછીને તમારા કુળનો દીવાન રાજી કરો.
અને જે ઘણા એવી સમજ આલી આલીને તમારો કુળનો દીવો મઢમાં ના હોય તો શું કરવું એવી ઘણી શીખ આલી છે ને ઘણી સલાહ આલી છે કે કુળનો દીવો કેમ મઢમાં નહીં હોતો, કુળના દીવા મઢમાં લાવવા માટે શું કરવું પડે, કુળના દીવાની કૃપા લેવા માટે શું કરવું પડે, આવી સલાહ આલી છે લોકોને. કોઈ ખોટી સલાહ આલી નથી. એટલે નકર અત્યારે તો કેવું છે કે વાતો ઘણાય કરે છે અમુક લોકો તો કે માતાજી પબ્લિક દેખાતી નહીં. આ પબ્લિક દેખાવાનું કારણ એ જ છે કે જગ્યા નહીં, એટલે લોકોને એડ્રેસ આપવામાં આવતું નહીં. આ હું જ કહું મારો સેવક કે તમે ના સમજો, મારો સેવક કે કોઈ પબ્લિક, હું જ કહું છું જાતે, મારો સેવક શું કે હું જ કહું છું કે પબ્લિક ને બોલાવવા માટે એડ્રેસ આપવામાં એમ આપતું નથી, જગ્યા નથી, લોકો ડાયરેક્ટ આવીને બેસી જાય, ક્યાં બેસાડવા? એડ્રેસ આપીએ તો બધા આવી જાય કે માતાજીની ગાદી છે, જેના નંબર હોય એને જ બોલાવે એટલે મારો સેવક. એટલે શું કેમ બધાને હેરાન કરવા પડે ભાઈ? હે, એટલે લોકો જે નહીં જે નહીં સમજતા, જે નહીં ખબર છે માતાજી પબ્લિક હોતી નહીં, પબ્લિક એ જ કારણ છે દીકરાઓ કે જગ્યા નહીં મારા કને, એટલે જગ્યા નહીં ને એટલે ઘરમાં મારો દીકરો ગાદી કરે છે ને મારો દીકરો જે ઘરમાં એ ઘરે જ ચાલે છે ગાદી, બારે કોઈ જગ્યા વિશાળ છે ને લોકોને બેસાડવા માટે જગ્યા તો ખપે ને દીકરા. અને જે આવનાર વ્યક્તિ છે એ બધું જોતા હોય, જે આવે છે ગાદીએ જે પૂછવા માટે આવે છે ને એ લોકોને ખબર હશે કે માતાજી જોડે જગ્યા નહીં એટલે. લોકોને કેવું હોય કે એડ્રેસ ચમ હાલતા નહીં માતાજી, જેને પૂછાવું છે ને એને તો એડ્રેસ આપવામાં આવે જ છે, જેને પૂછવું હોય એને મારો સેવક એડ્રેસ હાલે જ છે પાછું. એવું નહીં કોઈને પૂછવું હોય ને તો એડ્રેસ એનો નંબર મારો સેવક લખે છે ને તો એને એડ્રેસ પણ હાલે છે હો. એટલે એડ્રેસ એમ દેવામાં આવે છે, એડ્રેસ જેવા લોકોને દેવા નહીં આવતું જેને દર્શન કરવા આપવું છે ને એના માટે બંધ છે. હાલો, દર્શન માટે હાલ બંધ છે, કેમ કે જગ્યા નહીં. જો દર્શન માટે એક વ્યક્તિગત ના આવે, ઘણા બધા લોકો આવતા હોય તો એમને હાચવવા બેસાડવા કરવા એના હિસાબથી કોઈને પણ એડ્રેસ હાલવાનું આવતું નહીં. ડાયરેક્ટ હું વાઘેલા વંશની મેલડી આ સમજ આલું છું, આ જ કહું છું લોકોને નહીં ખબર એના માટે કહું છું, કોઈ વાતો કરતા હોય તો એ એટલા માટે કહું છું. મારો સેવક જેને ફોન આવે ને બધાને સમજાવે જ મારો સેવક કે, પણ કોઈ કોઈ ના સમજતા હોય તો હું કહું છું આવો. એટલે રામ રામ સારું કરી દેશે ને તો તમારો કુળનો દીવો જ કરી દેશે ને તમારા કુળના દીવાની છાયામાં રહેવાનું. જેને લોકોને શીખ આલી આલી આલીને સમજ આલી છે કે કુળનો દીવો તમારો ને કુળની માતા જ સારું કરી દે ને કુળના દીવાની તાકાત શું આવે ને, કુળના દીવાની તાકાત શું આવે કોઈને ખબર નથી.
સાચું મળે.
જે મારી જોડે આવતા હશે, મારી ગાદીએ આવતા હશે, મારી સમજણ લેતા હશે ને એમને જરૂર ખબર હશે ને, જેને પ્રયોગ કર્યા હશે ને એને જ ખબર હશે કુળના દીવાની તાકાત એટલે શું. અને હજુ હું ઘણી વાર બતાવતી રહીશ કે કુળનો દીવો એટલે શું કહેવાય ને એની તાકાત એટલે શું કહેવાય અને એ જબરજસ્ત શું કેમ કહેવા આવે છે કુળના દીવા સિવાય. એ હું મેલડી કહેતી હોય કે કુળનો દીવો જબરો છે તેનું કારણ શું છે એ શીખાલીશ ને એ સમજ આલીશ તમને હો. લોકોને એ પણ સમજ આલીશ કે કુળના દીવાની તાકાત કેમ આટલી હોય છે ને કુળનો દીવો જબરો કેમ કહેવાય છે ભાઈ. કોઈ લોકો કુળનો દીવો એટલે કોક તો કે અમાર તો મેલડી જબરી છે ને ઝાપડી માતા જબરી છે, કોક કે અમાર સધી માતા જબરી છે, કોક આવું કે છે. પણ જેને જેને કુળનો દીવો હોય ને, હું એમ કહું છું બધું બરાબર છે, પોત પોતાની જે ભક્તિ કરતા હોય ને, ભક્તિમાં જે પણ દેવ પૂજતા હોય ને એ તમારા માટે બધું બરાબર જ હોય, એ સર્વશ્રેષ્ઠ જ હોય. પણ સર્વશ્રેષ્ઠ હોય ને એમનાથી આધીન તો તમારો કુળનો દીવો. આ જ કહું છું, જે તમે જે પૂજો છો, મેલડી માતા છે, ઝાંપડી માતા છે, સધી માતા છે, વહાણવટી શિકોતર છે, ગમે તે દેવ હોય ને તમે પૂજતા હોય ને તો એના ઉપર હોય ને કોક, એના ઉપર વટ, એના ઉપર કે એની સાઈન ના થાય ને તો એ કશું નહીં, કોઈ દી કામ ના કરે, તમને જવાબ ના આપે. એ કુળનો દીવો, કુળના દીવા સિવાય કશું જ ન થાય.
સાચી વાત.
એટલે લોકોને સમજ આલું છે ને, હજુ ઘણીયાને સમજ લોકોને આલતી જ રહીશ કે કુળનો દીવો એટલે સુકમ આવડો મોટો રાજા સુકમ કેવરાય છે કુળનો દીવો. આવી શીખ હજુ આલી નથી, કોઈને સમજાયા નથી, એવા સમજાવતી રહીશ કે કુળનો દીવો શું. મારી કને તો વાત કરવી હોય ને તો પેલી કુળના દીવાથી જ વાત થશે. મારા કને કોઈ નંબર લખાવો હોય ને તો હું હર વખતે કહું છું, નંબર લખાવો હોય ને તો તમારા કુળના દીવા માટે લખાવો નંબર. મારા પાસે વાત કરવી હોય ને તો તમારા કુળના દીવાને ચાહતા હોય ને મારી પાસે પહેલા આવજો. ચમ એનું કારણ શું? મારી પાસે પહેલા આવવાનું કુળના દીવાન ચાહતા હોય, કુળના દીવાન ચાહતા હશે એનું દુઃખ મટશે, મટશે ને મટશે. મારી ગાદી અવશ્ય ગમે તેવું દુઃખ હશે ને તમારા કુળના દીવાન ચાહવા વાળાનું દુઃખ મટશે, મટશે ને મટશે. આવું મારો ભગવાન કહેશે, મારો રામ કહેશે. રામ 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 રામ. એટલે આવી સલાહ આલું છું, જે ચોરાશી ખાતા વાળા હોય છે ને એમને તો કહું છું કે દુઃખ મારા નહીં મટે. કેમ કે તમે તો તમારા ચોરાશી ખાતા પૂજવામાં ને પૂજવામાં તમારો કુળનો દીવો કર્યો મઠની બારે, તમારી ચોખી માતા કરી ઘરની બહાર અને ઘાલી દીધું અંદર ઘરમાં આ બધું. એટલે એવાનું દુઃખ મારા કને નહીં મટે. કેમ કે કોઈ શોખીન છે, કોઈ આ છે, પણ એવા લોકો આવજો કે મારો કુળનો દીવો જ કુળનો દીવો એટલે કુળનો દીવો કેમ એવા આવે ને તો એનું દુઃખ મારા કને મટશે, મટશે ને મટશે, અવશ્ય મટશે હો. કુળના દીવાન પૂછવા વાળા હોય ને એમનું દુઃખ તો મારા જોડે દીકરા અવશ્ય મટશે.
પૂછપરછ માટે તો એટલું જ કહું છું કે કુળના દીવા બાર જ મારી જોડે આવો, બીજા નહીં હો. સમજ આલીશ છે, આલતી રહીશ અને સલાહકાર માતા છું, કોઈ મોટી નહીં, મોટી ચમ નહીં, હું મારા ઘરે મોટી છું. આ મારો સેવક છે, આ કેમેરામેન છે, મારો સેવક છે, કેમેરામેન છે ને જે મારો સેવક, એના ઘરે મોટી હોય તો એની કુળની માતા છે. હું હું એને જે શીખાલતો હોય છું માતા મારે, હું વાઘેલા વંશની મેલડી જે શીખાલું ને એને, તો એ જ શીખાલું છું કે સારું કરશે તો તમારો કુળનો દીવો જ સારું કરશે. હું માતા તો માત્ર નિમિત્ત છું, તમારા કુળના દીવા સિવાય કશું જ ના થાય.
સો ટકા સાચી વાત મારી.
એટલે આવી લોકોને શીખાલું છું, કોઈને ખોટી શીખાલી અને કોઈને કને ખોટું આ કરવાનું, પેલું કરવું પડશે, આમ કરશો તો આમ મટી જશે, પેલું દેરું રાજી કરીને કોક તો ઘણી જગ્યાએ એવું બોલતા હોય છે, તમને ના ખબર હોય. ઘણા જે જે દેવગતિમાં પડ્યા હોય છે ને એમને ખબર હોય, ઘણા એવી વાતો કરતા હોય છે. માતા ધૂણવી છે, લાઈન ચડાવી દઉં, આટલું બધું કરજે ને આ વિધિ કરીને તર કમ્પ્લીટ કરી દઉં માતા.
હા મારી.
ઘણા આવી વાતો કરતા હોય છે, તારા વિધિ કરવી પડશે, માતા બોલતી નહીં, બોલાવી દઉં તરત વિધિ કરીને.
સાચું મારી.
અને ધૂણવા નહીં આવતી, ચમ ધૂણવા નહીં આવતી?
હા માં.
અરે કમ્પ્લીટ કરાવી દઉં, તારે જબરજસ્ત બોલશે માતા. એવા મારા પહાડ ના આવતા.
સાચું મારી.
જે માતા જે ધૂણતા હતા બોલતી નહીં, બંધ થઈ ગઈ ને, એવા ચેના માટે આવો, કુળના દીવા માટે આવજો. તમારા કુળના દીવાની શાઇન કરીને, તમારા કુળના દીવાન રાજી કરીને, તમારા કુળના દીવાન ઘરે, તમારા ઘરે એકદમ કમ્પ્લીટ કરી અને તમારા હાથમાં હું વાઘેલા વંશની મેલડી આલું ને તે જે દેવ નહીં બોલતું એ અવશ્ય બોલશે, બોલશે ને બોલશે. એની વિધિ કરવાની જરૂર નહીં. આવું કહું છું, વિધિ શું, ભક્તિ કરો મારા ભગવાનની, તમારા કુળના દીવાની.
સો ટકા સાચી વાત.
હા, અને મારા રામને ભજો અને તમારા મા બાપના આશીર્વાદ લો. આવી વિધિ વિધાનમાં ચાય પડતા નહીં, કશું નહીં થાય. આવું કહું છું, કોઈ જગ્યાએ નહીં કે આ ભુવાજી તો જબરજસ્ત જોવે છે, જો ચેવો ભુવાજી જોવે છે, માતાજી બોલતા નહીં. અને એ પછી તમે એકાંતમાં મળજો. ઘણી જગ્યાએ હોય તમે પછી મને બોલાવજો ને, તમને કરી દઈશ કમ્પ્લીટ. માતા નહીં ધૂણતી ને આ વસ્તુ આડું થાય રહ્યું છે. શું થાય? આ વસ્તુ એક આડું થાય રહ્યું, તમારી માતાને બોલવા નહીં દેતી. શું કોકે કાવતરું કરી દીધું છે, કોકે માતા મેલી છે, આ માતા આ માતાને બોલવા નહીં દેતી, એટલે આને હટાવવી પડશે. શું કે આને હટાવીને બહાર મેલવા જ આવી પડશે. એટલે પણ શું કામ? તમારામાં સમજ છે કે નથી? તમારામાં સમજ છે કે નથી? આવી રીતનું ક્યારે કરાય? નથી બોલતી તો એમાં શું છે? નથી બોલતી તો પેલા જે નથી બોલતી ભલે ના બોલે, તમારા કુળના દીવાન પૂછો ને ભાઈ. આ વિધિ વિધિ કરવાની ક્યાં જરૂર છે ભાઈ? શું કામ વિધિ કરવી પડે? જે નડેરી એના હક માટે, ન્યાય માટે લડતી હશે, આવી રીતના ખોટા કર્મ કરી કરીને કરી કરીને, સમજ્યા? બીજું કઈ નથી કહેતી. એટલે આ જ કહું છું કે આ કોઈ વિધિ વિધાનથી કશું થતું નહીં.
કોઈ આ કરવું ને પેલું કરવું ને ઘણી જગ્યાએ છે આડું થાય રહ્યું, લાવો ને બહાર જઈને મેલી આવે ને તમને ધૂણવા જબરજસ્ત આવશે. એટલે આવું કોઈ કરતા હોય ને તો કરતા નહીં, જગ જાહેરમાં કહું છું તમને હો.
સાચો માળી.
કહું જ છું કે આવું કોઈ કરતા નહીં. માતા નહીં ધૂણતી નહીં બોલતી ને ધૂણતી હતી ને બોલતી બંધ થઈ ગઈ છે ને, તેનું કઈ કારણ હશે. તો તમે કઈ એને રીવાડી હોય, તમે એને પૂછ્યા બારું કામ કર્યું હોય તો પછી બધું થવાનું જ છે ને એવું. પછી તમારો કુળનો દીવો, કુળનો દીવો જ તમારો પેલો તો બોલતો ને તમારો કુળનો દીવો જ મઢમાં ના હોય, જે દેવ ધૂણવા વાળી હોય ને થોડાક દિવસ ધૂણીને બોલીને તમને આમ ગુમરાહ કરીને જતી રહે, જવાબ જ ના મળે કોઈ દિવસ. તમ કે રાજા જોવે સાઈન કરવા માટે, રાજાની સાઈન ના હોય ને તો કોઈ દેવ નહીં બોલે.
સાચું માળી.
એવી દેવ બોલતી કરવી ને ગમે તે સળવ ગમે તેવી માતા હોય ને, મેલડી ઝાપડી માતા હોય ને કે મસાણી મેલડી ગમે એવી હોય ને, તો તમારો કુળનો દીવો મારા ભગવાને કુળના દીવાન રાજા કરીને મેલ્યો છે. કોઈ માતા એવી જબરી નહીં તમારા કુળના દીવાની આગળ જાય હો. તમારા કુળના દીવાન તમે ચાહતા રહો ને, તમારા કુળના દીવાન તો ગમે એવું હશે ને તો તમારું બારે ઉભું રહેશે, આવું કઉ છું. કોઈ એમ કેતા ને કે આ માતા જબરી છે ને આ કરી દેશે, કશું નહીં થાય. તમારા કુળના દીવાના ઓર્ડર વગર કાંઈ ના થાય ક્યારે પણ.
સાચું
એટલે આ શીખ લેવી તમારા માટે, તમારા કુળના દીવા માટે. ચમ કે હું મોટી કરીશ ને મોટા મોટો તો તમારા કુળના દીવાન કરીશ. જે સમજ ના હોય ને લોકોને એને જ સમજ આલું છું, શીખ આલું છું કે જે અમુક ઘણા અત્યારે તો ધૂણવાના બહુ શોખીન છે.
સાચું માળી.
ધૂણવા માટે અમારે તો આ માતા ધૂણવી છે ને બોલતી બંધ થઈ ગઈ ને આ વિધિઓ કરાવવા વાળા માટે કહું છું, કોઈ વિધિ કરાવતા હોય ને વિધિ, તો આવી વિધિઓ ના કરાવતા. આ સમજજો હું કહું કે વિધિ તમે કરાવો ને તો બોલે, તો એ કોઈ દિવસ નહીં બોલે, ગમે એવી માતા હશે તોય. પેલો ભલે હું તો કહું તમારું કઈ બહારનું કોઈ તમને નડગત રૂપ છે, તમારા કુળના દીવાને નડગત રૂપ છે, પણ એ નડગત રૂપ થવાનું કારણ શું? તમારી ભૂલું કરીને એટલે તમારો કુળનો દીવો મઢની બારે. તમારી ભૂલના કારણે તમારો કુળનો દીવો તમામ જવાબ નહીં આપતો.
સત્ય માળી.
નકર તમને પેલો જવાબ આપે કે દીકરા આ દુઃખ છે, એ જ બોલે ને તમને ચાય ના જવા દે, આ દુઃખ છે આનું આ કર. પણ તમે તમારા કુળના દીવાન આઈનામ રહીને ખોટા કર્યા હોય ને તો પછી એ તમને કોઈ દાડો જવાબ તમારો કુળનો દીવો નહીં આપે હો.
સાચું માળી.
કુળના દીવાને જ પેલો તો એટલે જ શીખ આલું છું કે ગમે એવું હોય ને તો તમારા કુળના દીવાન પૂછી પૂછીને કરજો કે હો ભેઢીએ તમારે દુઃખ ના આવે, કોઈ દિવસ દુઃખ ના આવે. તમારા કુળના દીવાન પૂછેલું કરેલું કામ હોય ને, ગમે તે દેવની તમે બેસાડતા હોય, સ્થાપના કરતા હોય ને, કુળના દીવાન આઈનામ રહીને કરવાનું, કોઈ દી દુઃખ નહીં આવે, ગમે તે દેવ તમે પૂજતા હોય. નકર અત્યારે તો દેવ પૂજવામાં પૂજવામાં તમારો કુળનો દીવો ઘરની બહાર જતો રહે ને તમારું જે ઘરમાં બહારનું હોય ને ઘરમાં આવી જાય.
સાચું માળી.
પછી કે અમારે તો આમ થાય છે, પણ એમ જ થાય ને. ઘણા ઘરે પૂછતા ને એના માટે કહું છું, નકે માતાજી હમણાં મઢનું કહેતા હતા ને કેમ ઘરનું કીધું? અમુક લોકો ઘરમાં પૂછતા હોય માતાજી, એવું નથી.
સત્ય માળી.
મઢ કોઈ બહાર રહેતા હોય કે આમ તામ ગમે તે રહેતા હોય, બરાબર, કોઈને મઢની જગ્યાએ કોઈ ઘરે બેસાડીને પૂજતા હોય તો બે માટે લાગુ પડે છે, મઢમાં ને ઘરમાં. કે ખોટું કરે ને પછી તમારો કુળનો દીવન તમે પૂજતા હોય ને તો તમારો કુળનો દીવો તમારા ઘરે તો એ ઘરની બહાર જતો રહે. તમે ખોટું કરો ને કોઈ બીજા બહારના દેવ પૂજો એટલે, અને તમે આવું આવું કરો એટલે મઢની અંદર ય પહી જાય, મઢની અંદર ય પહી જાય ને તમારી કુળની માતા હોય ને બધું બહાર જતું રહે.
સાચું મળે.
એટલે શું થાય કે અમારે તો માતાજી પદલી ભરવા બેહાન, અમે નિવેદ કરવા બેહાન, તે કાંઈ મેળ જ પડતો નહીં અમારે તો પૂછવાનો. અને અમારે તો માતા જ બોલતી ને, અમારે તો ભુવાજી માતા આવે છે નાકોટો કરીને બંધ થઈ જાય. ઘણા આ પ્રશ્ન હોય ને એના માટે કહું છું કે આવું કરનાર સાવધાન થઈ જાજો. તમારો કુળનો દીવો આકોટો કરીને નથી બોલતો ને બોલતો થશે ને કમ્પ્લીટ બોલશે.
માં વાઘેલા
હો, આવી સલાહ આલું છું લોકોને કે જે નથી સમજતા એના માટે દીકરા, જેને નથી ખબર પડતી ને કે દેવગતિની જ્ઞાન, દેવગતિનું જ્ઞાન એટલે હું વાઘેલા વંશની મેલડી છું. દેવગતિનું જ્ઞાન લેવું હોય તો મારા પાસે. રામ રામ રામ.
મારી રામ રામ.
લોકોને શીખ આલીશ ને કોઈને ખોટી શીખ નહીં આલું, કુળના દીવા પ્રત્યે જ આલીશ હો. ભલે રામ રામ.
રામ રામ.